પાટનગર ગાંધીનગરમાં ટાઈફોઈડના કેસોએ તંત્રની ચિંતા વધારી દીધી છે. આ સ્થિતિને ગંભીરતાથી લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હવે એક્શન મોડમાં આવી ગયા છે. શહેરી વિસ્તારમાં વધતા કેસોને પગલે મુખ્યમંત્રી નિવાસસ્થાને આરોગ્ય વિભાગના અગ્ર સચિવ, જિલ્લા કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનર સાથે તાત્કાલિક એક હાઈ લેવલ બેઠક યોજવામાં આવી હતી. સિવિલ હોસ્પિટલના સત્તાવાર આંકડા પર નજર કરીએ તો ગઈકાલ સુધીમાં કુલ 108 જેટલા દર્દીઓ ટાઇફોઇડની સારવાર માટે આવ્યા હતા. જો કે રાહતની વાત એ છે, તેમાંથી 17 દર્દીઓને સાજા થયા બાદ રજા આપી દેવાઈ છે. હાલ 91 દર્દીઓ સારવાર હેઠળ છે અને તમામની તબિયત સ્થિર છે, કોઈ પણ ક્રિટિકલ નથી. પ્રાથમિક તપાસમાં પાણીની પાઇપલાઇનમાં લીકેજ હોવાનું સામે આવ્યું હતું, જેને સિવિલ એન્જિનિયરિંગની ટીમે તાત્કાલિક રિપેર કરી દીધું છે. હાલ અલગ અલગ સોસાયટીઓમાં વોટર સેમ્પલિંગ અને ક્લોરીન ટેસ્ટની કામગીરી યુદ્ધના ધોરણે ચાલુ કરી દેવામાં આવી છે.
ટાઇફોઇડના કેસો જે ઇમર્જ થયા છે, એ કેસોમાં સિવિલ હોસ્પિટલમાં ગઈકાલ સુધીમાં કુલ 108 પેશન્ટ ટાઇફોઇડથી અફેક્ટેડ છે, જે પૈકીના 14ને એમને રજા આપી દેવામાં આવે છે. આજની તારીખે 17, સોરી, અને આજની તારીખે 91 જેટલા જે ટાઇફોઇડ અસરગ્રસ્ત દર્દીઓ છે, તમામની કન્ડિશન સારી છે. કોઈ પણ પેશન્ટ જે છે એ ક્રિટિકલ કન્ડિશનમાં નથી અને અમે આશા રાખીએ છીએ કે ખૂબ જ જલ્દીમાં આ રિકવરીમાં થઈ જશે. સ્થળ ઉપર જે લીકેજીસ પ્રાપ્ત થયા છે, એ લીકેજીસને અમારી સિવિલ એન્જિનિયરિંગ ટીમ અને અન્ય ટીમો સાથે મળીને એને પૂરણ કરી દીધું છે. આ ઉપરાંત અત્યારે હાલ અમે સેમ્પલિંગની કાર્યવાહી કરી રહ્યા છીએ. સેમ્પલિંગ જે છે એ અમુક સોસાયટી, અમુક વિસ્તારોમાં, જે પ્રોન ડિસીઝ વિસ્તારો છે, ત્યાં અમારી ટીમ અત્યારે કામ કરી રહી છે અને ગઈકાલથી ને આજની તારીખ સુધીમાં તમામ જે સેમ્પલિંગ થયું છે એ પોઝિટિવ આવ્યું છે. પોઝિટિવ ઇન the sense કે ત્યાં ક્લોરિનની જે માત્રા એ ખૂબ સારા પ્રમાણમાં, ટેકનિકલી આપણે કહીએ તો 2.5 પીપીએમમાં મળી છે.
ઘરની વીજળી સ્વયં બનાવવા આજે સે સોલારનો સંપર્ક કરો.